તાપી જિલ્લાની કાકરાપાર પોલીસ દ્વારા એક યુવાનને માર મારવામાં આવેલ હોય તેવા આક્ષેપો સાથે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેમજ આ વિડીયોમાં પોલીસ દ્વારા ગાળો બોલવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આ વિડીયોની હકીકત શું છે? શા માટે યુવકને માર મારવામાં આવ્યો હતો? તમામ પ્રશ્નોના જવાબ મેળવતા પહેલા વાયરલ થઈ રહેલ વિડીયો નિહાળીએ.
વાગ્યું મને, હાથમાંથી લોહી નીકળે ને, જોજો. ચંપલ પડી ગયેલું છે મારું. નહીં દાદા, મને હાથમાંથી લોહી નીકળ્યું ને, તમે જોજો.
એ તો એટલે
ના, મારે નથી જવું. મારો શું ગુનો છે?
તારી ગાડી શું કરે તું અહીંયા?
હા, તો પછી મને કેમ જબરજસ્તી લઈ જતા છો? મને જબરજસ્તી કેમ લઈ જતા છો? હે? મને જબરજસ્તી કેમ લઈ જતા? નહીં, જબરજસ્તી કેમ લઈ જતા છો? જો દાદા, ચાલુ જ છે.
તું પણ ચૂપ રહે ને, પણ રેવા દે કાકા.
ચાલુ જ છે.
છોડ, બંધ.
આ બેટરી પણ મારતા છે. ફ્લેશ પર નહીં આવે એટલે મોબાઈલ પર. અહીંયા દેખાતું જ છે, આ જો ઝૂમ કરું, આ જો. હા, ને આ એમ કહેતા છે કે અમે ડ્રિંકડ છે. અમે ગેમ રમતા હતા અહીંયા હેલીપેડ પર ચીખલ. ના, એમ કહેતા છે કે અમે ડ્રિંકડ છે. ના, અમારી પછાડી પછાડી આવતા છે એ કરવાના. અમારી બાઇક જ્યાં મૂકેલી હતી ત્યાં આવીને એ કરતા છે. અને અમે એમ કહેતા છે ગાડી ટેમ્પામાં ભરતા છે. હા, હા, નેમ પ્લેટ છે જ નંબરમાં. ના, છે જ અમારી પર. ના સર, તમને જોઈને મને લાગતું છે તમે સીધા નથી અત્યારે હાલમાં. ને તે બધા રેકોર્ડ છે જ. ઓય, બધાને બોલાવ, ચાલ, બધાને બોલાવ. મગજમારી કરેલી છે અમારી હાથે. શિવા સાહેબને બી બોલાવ. મારેલો છે ભાઈ મને. ઓય, શિવા સર, શિવા સાહેબને ફોન કર, મને મારેલો છે. આ પિકઅપ લઈને આવ્યા છે, અહીંયા બેહેલા હતા ગ્રાઉન્ડ પર. આ પેલા જતા છે. GJ 26 0404. ને પિકઅપ ગાડી નંબર કેમ કે તમને? એક્ટિવાનો નંબર છે 9038. ને આનો નંબર છે 758557.
ના તો સર ને એના પહેલાંનો છે, જ્યારે તમે ધક્કામુક્કી કરતા હતા ને એ વિડીયો છે મારી પર.
હા, તો હું કામ હમણાં હું કામ ભાગતો છે? આવ.
નહીં, હમણાં અમે કયો ભાગતો છું?
હા હા, લે લે ને, લે ને, લે ને, હમણાં હું કામ ભાગતો છે?
લે ને મારું સોપડું બી જોઈ લો તમે. જો આ તમારો વિડીયો.
આવ ને.
ના, કોણ ભાગતું છે?
હા, આવ ને.
કોણ ભાગતું છે? તમે ક્યારના દાદાગીરી?
હા,
આ મને માર્યું તો ઓછું છે કે મેં ભાગું નહીં તો હું તમારી આગળ આવું? મને મારતા હતા એમાં નહીં વિચાર આવ્યો તમને? હે હા, તમે જ માર્યું છે, આ તમે જ માર્યું છે, તમે જ જોઈ લેજો.
અમે કઈ માર્યું નથી તને જબરદસ્ત.
આમણે માર્યું છે મને. ના, આમણે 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 માર્યું છે મને.
એ
ના ના, આ જો ગાળ બોલતા છો, આ ગાળ બોલતા છે, ગાળ બોલતા છે, આ ગાળ. આ જોજો, આ જોજો, આ જોજો,
પેલા લોકોને
આ જોજો, આ જોજો, ગાળ બોલતા છે. આમણે માર્યું છે આ મને. હા, આ જોજો, ગાડીવાળાને લઈ નહીં જાઓ, અત્યારે ગાડી વગર કારણે લઈ જતા છો.
લે આવો ને પેલા લોકોને અમારે.
ના, તમે લઈ જાઓ ને, તેતા ઊભા છે ને.
હા, તો આવ ને ત્યાં, આવ ને.
હા,
બરાબર.
આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં તાપી સ્વરાજની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી અને જે યુવક દ્વારા આ વિડીયો બનાવવામાં આવ્યો હતો તે યુવકને શોધી કાઢવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલાને લઈને યુવકે શું કહ્યું તે જુઓ.
તારું નામ શું છે ભાઈ?
અક્ષય ગામિત.
અક્ષય ગામિત. આખું નામ?
ગામિત અક્ષય કુમાર વસંતભાઈ ગામિત.
રહેવાનું કાં તારે?
અહીંયા સાદણમાં, ડુંગરી ફળિયું.
સાદણમાં. કયા ફળિયામાં? હવે આ જે બનાવ બન્યો તે કઈ તારીખે બન્યો તારી સાથે?
આ અત્યારે પરમ દિવસ છે, સાંજની વાત.
પરમ દિવસની સાંજની વાત એટલે પહેલી તારીખે?
હા, પહેલી તારીખે.
પહેલી તારીખે. હવે તમે બનાવ આખો બન્યો, હું તમે લોકો શું કરતા હતા હેલીપેડ પર?
અમે ત્યાં બેહેલા હતા. અમે રોજના ત્યાં ડેલીના બેહીએ ત્યાં. અમે ત્યાંથી રોજના જ એટલા આજુબાજુ ગામના બધા છોકરાઓ છે ને, એટલા બધા ત્યાં બેહીએ. અને તે દિવસે લગ્ન બી હતું, તો તે દિવસે બહુ જણા હતા એમ. તો અચાનક ત્યાં પોલીસની ગાડી જીપની લાઇટ બંધ કરીને આવી ને આવીને ઊભી રાખોને એમ તેમ બોલવા લાગી ગયું એમ. તો એટલામાં જે થોડાક જણા હતા ને એ લોકો ભાગી ગયા ને એમની ગાડી બી ત્યાં જ રહી ગઈ ને ચાવી બી ત્યાં જ હતી એમ. તો એ લોકો ડાયરેક્ટ ગાડી ભરવાની, ટેમ્પામાં ભરવાની વાત કરતા હતા. ટેમ્પો બી બોલાવી લીધેલો હતો ને મેં કીધું કે ગાડી મારા ફ્રેન્ડ લોકોની જ છે ને અહીંયાના જ છે એ બધાને એમ તેમ કરીને મેં કીધું, તો મને બે થાપડ મારી દીધી ને જીપમાં બેસાડવાની કોશિશ કરવા લાગી ગયા. તો મેં નહીં બેઠો ને એનામાં પછી એમ ધક્કામુક્કી કરવા લાગી ગયા અને મને હાથમાં વગાડી દીધેલું એ લોકોએ. તો
ઓકે. તારા બીજા કોઈ મિત્રને મારેલું એ લોકોએ?
હા, મારો એક મિત્ર હતો, એને પકડતા હતા, બાકી એ પકડાયેલો નહીં.
અને તમે ત્યાં બેસીને કંઈ ખોટું કામ કરતા હતા?
ના ના, અમે ત્યાં ડેલીના રોજ બેસીને ગેમને એવું રમતા હતા.
એમને એવું રમે.
હા, ના.
એ હેલીપેડ કઈ જગ્યાએ આવેલો છે? કયા ગામમાં પડે?
એ ચીખલાવ ગામમાં,
ચીખલવા ગામમાં. અને જે પોલીસવાળા આવેલા હતા એ કયા પોલીસ સ્ટેશનના હતા?
Kakrapar police station.
Kakrapar police station.
હા
તમને લોકોને કોઈને કાકરાપાર પોલીસ સ્ટેશનમાં બોલાવેલા?
હા, બોલાવેલા.
પછી?
ગાડી બાઇક લેવા માટે બોલાવેલા.
પછી બીજું કંઈ?
બીજું કંઈ નહીં.
આ વિડીયોને એ બાબતે કંઈ તમારા સ્ટેટમેન્ટ કે એવું કંઈ લીધેલું છે પોલીસે?
ના ના, નથી નથી.
કંઈ નથી લીધું? તો પણ કોઈ પણ ગુના વગર કે કંઈ પણ પૂછપરછ વગર તને સીધું મારેલું છે આ લોકોએ?
હા હા.
કેટલા જણા હતા પોલીસવાળા?
પોલીસવાળા 6 જણ જેવા હતા.
6 જણા હતા.
હા,
6માંથી તો કોઈને ઓળખે?
બે જણને ઓળખતો છું.
શું નામ છે એ લોકોના?
નામ તો નથી ઓળખતો, ખાલી જે જોયેલા છે કે નહીં એ રીતે જ ઓળખતો છું.
જોયેલા છે ખાલી તું?
હા.
હા, અને આના પછી તું એ કોઈ જગ્યાએ કંઈ ફરિયાદ કે એવું તો કંઈ કર્યું છે?
ના.
ગામવાળાને કોઈને જાણ કરી છે?
હા, ગામવાળાને જાણ કરેલી.
કોને?
આ જે ગામના જે અમુક છે કે નહીં મોટા છોકરાઓ અમારી રીતે અમારી સાથે રહેતા હતા જે, એમને મેં મોકલેલો મેં પેલો વિડીયો.
હા હા, બરાબર. એટલે આજે હેલીપેડ ઉપર પોલીસવાળા હાથે ઝપાઝપીને એ બધું થયેલું છે, એ ઘટના સત્ય છે?
હા. હા, સત્ય છે.
બરાબર ને?
હા.
એમાં તું પોતે છે વિડીયોમાં?
હા.
બરાબર ને?
હા, મેં વિડીયો મેં જ ઉતાર્યો હતો.
વિડીયો તું એ ઉતારેલો છે?
હા.
બરાબર. તને મારતા હતા એટલા માટે તું એ વિડીયો ઉતાર્યો?
હા. હા.
આ સમગ્ર ઘટનાને લઈને કાકરાપાર પોલીસ મથકના પીએસઆઈનો રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે પીએસઆઈ સાહેબે જણાવ્યું હતું કે હેલીપેડ પર યુવકો શંકાસ્પદ લાગતા પોલીસ ત્યાં પહોંચી હતી. જો કે પોલીસને જોઈને કેટલાક યુવકો નાસી છૂટ્યા હતા. તેમજ બનાવને લઈને કોઈપણ પ્રકારની ફરિયાદ હજુ સુધી કરવામાં આવેલ નથી.